ચાલીસ વર્ષ પછી અને તેમાં પણ પિસ્તાલીસ વર્ષ પછી ઘણી બધી બહેનોને થોડું પણ કામ થાય તો ચક્કર આવી જાય છે, નબળાઈ લાગે છે, શરીરમાં ખાલી ચડવા લાગે છે. તેનું મુખ્ય કારણ શું હોઈ શકે અને આ બધી વસ્તુથી બચવા માટે શું કરી શકાય? નમસ્કાર, હું પ્રતિક ઠુમર, એમડી આયુર્વેદ. આજે તમને જણાવીશ કે ચાલીસ વર્ષ અને પિસ્તાલીસ વર્ષ પછી ધીરે ધીરે શરીરમાં વાયુ વધવા લાગે છે. Nutrition deficiency, vitamin deficiency, D three ડેફિશિયન્સીની સાથે સાથે મેનોપોઝની અવસ્થા આવવાથી શરીરમાં કેટલા બધા હોર્મોનલ ચેન્જીસ થાય છે. તો આ બધાથી બચવા માટે શું કરવું જોઈએ? વીકલી અઠવાડિયે એકવાર કાળા તલના તેલથી શરીર પર માલિશ કરીને ગરમ પાણીથી નાહવું જોઈએ. બીજી વસ્તુ, કાળા તલ, સાકર અને જેઠીમધ નામનું એક પાવડર આવે છે, તેને સમાન માત્રામાં મિક્સ કરીને ખાલી પેટે અઠવાડિયે એકથી બે ત્રણ વાર લેવું જોઈએ. અને જો તમને વધુ પડતી તકલીફ હોય તો આયુર્વેદમાં પંચકર્મમાં અભ્યંગ, સ્વેદન, બસ્તી જેવા વન્ડરફુલ પ્રોસિજર મેન્શન કરેલા છે. તે તમારી નજીક આવેલા આયુર્વેદ ડૉક્ટર પાસે અચૂકથી કરાવવા જોઈએ, જેથી પચાસ વર્ષ પછી તમને જે ભવિષ્યમાં પ્રોબ્લેમ થવાના છે તેનાથી તમે અચૂક બચી શકશો. વિડીયો સારો લાગ્યો હોય તો પરિવારજનોને જરૂરથી શેર કરજો.